વર્ગની ચાપલુસી માટે જાણીતી ગુજરાતની ભાજપ સરકાર એ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે અને ખાસ કરીને શહેરોમાં આદિવાસી મુસ્લિમ દલિત દેવી પૂજક ઠાકોર માલધારી આવા વંચિત વર્ગોને પોતાના આશિયાના પોતાના મકાનો તોડીને બેઘર કરવા માટે છેલ્લા એક દોઢ વર્ષથી જબરદસ્ત કામે લાગેલી છે છેલ્લા એકાદ વર્ષમાં અમદાવાદ શહેરમાં ચંડોળા તળાવ હોય મોટેરા ચાંદખેડા સુભાષ બ્રિજ ઓઢવની રબારી વસાદ અને રાયખડ વિસ્તારમાં તાજેતરમાં આ બધા વિસ્તારો થઈને લગભગ પંદર હજાર લોકોના મકાન તોડી સિત્તેરથી થી એસી હજાર લોકોને આપણા કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ ઉપર આ ભણી નીચે ધરતી આવી પરિસ્થિતિમાં નરક જેવી પરિસ્થિતિમાં લાવીને મૂકી દીધા છે આ સંજોગોમાં આજે પોલીસ કમિશનરને એમને એવું કહેવા આવ્યા હતા કે કલેક્ટર મ્યુનિસિપલ કોર્પોરેશનના શ્રી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ હોય તો પોલીસનું કામ એ આદેશના અમલીકરણ માટે ફક્ત કાયદો અને વ્યવસ્થા જાળવવાથી વિશેષ કઈ નથી પણ રાયખડના આ મિલના પ્રકરણમાં સંબંધિત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બહુ ભયંકર પ્રકારનો ઘમંડ બતાવી ગરીબ માણસો સાથે સાથી જે બેહુદ વર્તન કરવામાં આવ્યું એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એમ નથી 70 75 વર્ષના આપણી દાદીની ઉંમરના કોઈક વૃદ્ધાએ કોઈક મહિલાએ મને એવી ફરિયાદ કરવી પડે કે જીગ્નેશભાઈ મારું કાંડું મચેડી નાખ્યું એ રાજ્યની પોલીસ માટે રાજ્યની ભાજપ સરકાર માટે શરમનો વિષય છે એક ગુજરાતી તરીકે આપણા માટે શરમનો વિષય છે કે આપણા માની દાદીની કોઈ ઉંમરની સ્ત્રી જેનું આખું જીવન કાળી મજૂરી કરવામાં મિલ મજૂર તરીકે ગયું હોય તેણે પોતાની જિંદગીની પાય પાયની રકમ જોડીને એક નાનોકડું મકાન બનાવ્યું હોય તમારે એના મકાનમાંથી વિમુખ કરવા પડે તો પણ એની તમીઝ હોવી જોઈએ એક વિવેક હોવો જોઈએ આ તમામ તમીઝ અને વિવેકને સાઈડ પર મૂકી પોલીસ ઇન્સ્પેક્ટર સામે આરોપ છે કે એમણે એવા વાક્યોનો પ્રયોગ કર્યો કે ઘટાવી દો બધા રાષ્ટ્રદ્રોહીઓને એમણે એવો ફાંકો મારે જોયું નેમપ્લેટ બતાવતા હતા ગરીબોને કે હું કોણ છું મારું નામ જુઓ ભાઈ તને તને શેનો ઘમંડ છે તારો ઘમંડ તારી બધી હોશિયારી ઉતારી નાખવા માટે આજે પોલીસ કમિશનર આવ્યા છે પણ બધા જ આ ઝૂંપડાવાસીઓનો વાસીઓને પણ અપીલ કરું છું હું તમારો સમર્થક છું મૂળ લડાઈ તમારી જે તમે આ ઘમંડી પારો ઉતરી ના ના જાય એને સસ્પેન્ડ કરે ત્યાં સુધી લડત ચાલુ રાખજો હું તમારા સાથ સહકારના ટેકામાં આ ઉપરાંત ફક્ત રાયખડ વિસ્તારની અમદાવાદ શહેરમાં જ્યાં પણ કોઈ પણ સમાજના કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના ઝૂપડા કે મકાનો તૂટે તેની સામે કોંગ્રેસ પાર્ટી તરીકે કોંગ્રેસ પરિવાર તરીકે અને ગુજરાતના એક નાગરિક તરીકે પણ અડધી રાતે આવીને શક્ય બને એટલી જગ્યાએ લડત લડવાને મદદ કરવા તૈયાર બનીશ આ બાબત આજે પોલીસ કમિશનર શ્રીને મળ્યા એમણે કહ્યું છે કે જે પોલીસ ઇન્સ્પેક્ટર સામે આવા વર્તનની તમે ફરિયાદ કરો છો એની લેખિત ફરિયાદ આપો અને એની તપાસનો આદેશ કરીશું તો મોટાભાગે રાયખડના પોલીસ ઇન્સ્પેક્ટર સામે તપાસનો આદેશ થશે અમારી માગણી

અને ડેવલપર્સનું પણ એવું વલણ હોવું જોઈએ કે ગરીબ માણસને પોતાનું સામાન કાઢી લેવા જોઈએ જે બેન દીકરીઓ આમાં વસતી હોય એની સાથે વિવેકપૂર્વકનું વર્તન કરીએ એટલે બહુ જ ખરાબ પ્રકારનું વર્તન થયું છે એકદમ અમાનવીય પ્રકારનું વર્તન થયું છે એટલે પોલીસ કમિશનરે એ પણ કહ્યું છે કે આગળ ઉપર અમદાવાદ શહેરમાં ડેમોલ્યુશન થવાનું હોય તો મ્યુનિસિપલ કમિશનર સાથે તમે એવું કોર્ડિનેશન કરો કે જેથી તમારો પોલીસ સ્ટાર અને નાગરિકો એકબીજા સામે આવવું ન પડે

બે દિવસ પૂરતું ડેમોલિશન મોકો પણ તમે પ્રાઇવેટ બોડી બિલ્ડરોને વર્ષની વૃદ્ધાનું કાંડું મરડાઈ જાય એ પ્રમાણેનું વર્તન કરો તો કહેવાનું મન થાય કે તમે ઘરે જઈને તમને જન્મ આપનારી તમારી માન કહેજો કે હે મા મેં તારાજીવી બીજી માનું કાંડું મરડીને આવ્યો છું હું તારા દીકરા તરીકે કેવો લાગ્યો આવું તમે તમારી માનકી